આપણે દડો રમતા રમતા જઈએ તો કુદર તો કુદર ખાય. અરે આ કુંતી વાગી દડો.
આ દડો કોને છોડ્યો છે લે?
છે દડો, મને નહીં ખબર.
સાચું બોલો.
સાચું, મને નહીં ખબર દડો ભાઈ.
વાગલ તું જ છોડે તો ને?
હું નહીં છોડ્યો.
તું એ છોડે તો લે?
ના ભાઈ, મને સાચું, મને નહીં છોડ્યો.
સાચું બોલો ને, ભમાયા હમણાં. હાથનો છૂટો છું, ભમાયા વગર નહીં મેલું.
મારી ઉંમર હે, દડો રમવાની વાત કરે અહીંયા.
ઓ, આટલો તો બધા રમી મેચ.
આપણે રમતા નહીં, આપણે ખાલી ફોન જોવા આવીએ બસ. હા થાપ ઉડાડી દિલીજી.
આ ગુજ્જર ભાઈ કહેવાય.
મને એમ ગુજ્જર મને કઈ મને બોલી ગયો ને, ના ના, એકલા ગોઠિયા તો ખવડાવી જ રહે, માથાનું ઘા કહેવાય બોલે તો.
તો મારા પેલા બે જણા એવા લડતા હતા, શું કરવું? મારા બે જણા ખેતરમાં જે લડે નહીં તો સારું, નકર મારા બે જણા લડશે તો એક તો એકી થાપીને દોત પાડી નાખશે અને બીજો તો મારો ગોઠિયા ખવડાવો. અને બીજો એક એવો તે ચકરી મારવા માથા એકી થાપીને માથું ચડાવી દે, ચકરી આવી જાય તો કરશે? હવે દવાખાને કોણ લઈ જાવ ખેતરમાં? એ મારે જવું પડશે ખેતરમાં. હવે તમે ખેતરમાં જાઓ કે ઘરમાં જવું? તમે ઘરમાં જોવા દેતી શું કરીએ રે? લે આ મારા બેટા બે જણા લડી લે.
મને કહેતો તો તું, કે
એ તમે લડો લે, લે શાંતિ રાખો લે, તમે લડો
અરે મને એમ એમ બોલી ગયો. આ ગોઠિયા ખવડાવી ગયા મિલી પણ હું નતો જોડે, છોકરે ચોડે તો વાત કરે રે યાર.
આ છોડે દડો છોડે તો લે. હાચું હાચું બોલ.
હાથ બોલે હે
લે. બસ બે જણા જપી જો લે, જપી જો. એ હેડો,
હાચું બોલ.
મને જોજો, મને જોજો.
જપી જો, મારા જપી જો.
હા, ગોઠિયા ખવડાવી દે.
તો
અંજલિ વગર બોલતો ને આ ફૂંક્યા.
હાચું બોલ. દાદા, હાચું બોલ, હાચું બોલ.
લે બે જણા જપી જો, જપી જો. નકર બે જણા એક જણો ગોઠિયા ખવડાવી દે અને એક જણો
દડો આજે છોડે તો.
મેં તો લે.
ચકરી ખવડાવી દે જલ્દી.
હા દાદા.
મારા બે જણા તો એવા લડી એવા લડી, એવા સોડા હું તો કંટાળે નહીં તો વળા સોડા બોડા જવું જ નહીં કહો તો હો લડતા મુવા બે જણા.
ભાઈ, તમે અમારે સમાધાન કરવા આવ્યા હતા.
અમારા સમાધાન કર્યું એટલે તો અમે ના લડતા નહીં, એટલે કે અમે જીગરી યાર થઈ ગયા અમે.
જીગરી જીગરી યાર છીએ.
તો આવી આખી જિંદગી તમે જીગરી રહ્યો અને મજા મસ્તી કરવાની, પણ આવી નહીં લડવાનું હો. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો કે જો ભાઈબંધી કરવી તો કદી લડવું નહીં અને કદી મસ્તી ખરાબ કરવી નહીં, જેમ કે બધા લડે, અમુક મસ્તી એવી હોય છે તે મજાક મસ્તીમાં લડાઈ બેઠે છે મિત્રો. તો બોલો જય જવમાં, જય શક્તિ.